પોલીસે 261 નંગ દારૂનો જથ્થો મળી 52,000નો દારૂ તેમજ કાર અને મોબાઈલ મળી 3.62 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે દારૂ આપનાર અને અંગે મંગાવનાર મહિલા સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ RH વાળાને મળેલ ચોક્કસ માહિતીના આધારે કોસમડીથી ગાર્ડન સિટી તરફ જતા માર્ગ ઉપર ઉમંગ રેસિડેન્સી નજીક દારૂનું કટિંગ કરવા ઉભેલ ગ્રે કલરની XUV 500 ગાડી ઊભી હતી. તેને કોર્ડન કરીને સર્ચ કરાતા અંદરની દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન મળીને 261 બોટલ, કિંમત રૂપિયા 52.254 રૂપિયા 3 લાખ રૂપિયાની કાર અને બે મોબાઈલ મળીને કુલ રૂપિયા 3.62 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસે મહારાષ્ટ્ર જલગાંવના ભાવ સાહેબ ઉત્તમ ચૌધરી, કોસમડીના ડોલર એપાર્ટમેન્ટમાં રહેતા મયુર મોરીની સ્થળ પરથી ધરપકડ કરી હતી. જ્યારે તેમની પ્રાથમિક પૂછપરછમાં મહારાષ્ટ્ર ધુલિયાના પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલેએ આપ્યો હતો અને દારૂનો જથ્થો અંકલેશ્વરના પૂનમ વસાવા અને વિજય આભા કોળીને આપવાનો હતો. જે આધારે પોલીસે દારૂ આપનાર પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલે અને દારૂ મંગાવનાર પૂનમ વસાવા અને વિજય આભા કોળીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.